સમાચાર ભાવનગરથી. નાસ્તાના વેપારી પાસે ખંડણી લેવાનો કેસ. જય ખોડિયાર નામની દુકાનના વેપારી પાસે ખંડણી લેવાનો કેસ. આરોપી અલ્તાફ ઉર્ફે કાળુ શેખ નામના આરોપીને પોલીસે ઝડપી લીધા. આરોપીને સાથે રાખી પોલીસે સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. જય ખોડિયાર નામની દુકાનના વેપારી પાસે ખંડણી માંગવામાં આવી હતી, જોકે પોલીસે તુરંત અલ્તાફ ઉર્ફે કાળુ શેખ નામના આરોપીને ઝડપી લીધો અને એ જ સ્થળે લઈ ગઈ પોલીસ જ્યાં ખંડણી માંગી હતી. સમાચાર ભાવનગરથી. નાસ્તાના વેપારી પાસે ખંડણી લેવાનો કેસ. જય ખોડિયાર નામની દુકાનના વેપારી પાસે ખંડણી લેવાનો કેસ. આરોપી અલ્તાફ ઉર્ફે કાળુ શેખ નામના આરોપીને પોલીસે ઝડપી લીધા. આરોપીને સાથે રાખી પોલીસે સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું. જય ખોડિયાર નામની દુકાનના વેપારી પાસે ખંડણી માંગવામાં આવી હતી, જોકે પોલીસે તુરંત અલ્તાફ ઉર્ફે કાળુ શેખ નામના આરોપીને ઝડપી લીધો અને એ જ સ્થળે લઈ ગઈ પોલીસ જ્યાં ખંડણી માંગી હતી.